આજનું સ્ટોક સ્પેસિફિક વોચ લિસ્ટ યોમિક આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. Good morning Yomik.
G yes, good morning. હવે આજના સ્ટોકમાં સ્પેસિફિક છે શું? તે થીમ આધારિત આજે આપણને એક એક્શન જોવા મળશે. કેમ કે સૌથી પહેલાં જો વાત કરું તો આપણે બેન્કિંગ સેક્ટર અને એનબીએફસી એને ફોકસ રાખવું જોઈએ, કારણ કે આરબીઆઈ અહીંયાથી સમાચાર છે કે તેઓ બેન્કિંગમાં લિક્વિડિટી અહીંયાથી વધારો પર બીજો એક નવો સ્ટેપ તેઓ લીધો છે. હવે આ સ્ટેપ શું છે? તો રૂપિયા 1 લાખ કરોડનો તેઓ જે કોઈ કરોડના જે ટોટલ સરકારી બોન્ડ છે એવો અહીંયાથી વેચવા માટે એક તેઓ યોજના બનાવી છે. અને આજે ઓપન માર્કેટ ઓપરેશન દ્વારા ટોટલ ટ્રાન્ઝેક્શન થતું જોવા મળશે, જેને ટોટલ બે ચરણોમાં અહીંયાથી ટ્રાન્ઝેક્શન આપણને થતું જોવા મળશે. એક 12 અને બીજું એક છે 18 માર્ચના રોજ તેઓ ઓએમઓ હેઠળ અહીંયાથી ટ્રાન્ઝેક્શન કરશે. અને બીજું છે કે એમણે 24 માર્ચના રોજ કુલ ડોલર 10 અરબ ડોલરના અહીંયાથી તેઓ ડોલર રૂપિયા સ્વોપ ઓપ્શન અહીંયાથી કરતા જોવા મળશે. એટલે સ્વાભાવિક છે કે અહીંયાથી આપણને બેન્કિંગ સેક્ટર અને સાથે નોન બેન્કિંગ ફાઇનાન્સ સેક્ટર, આ બંને સેક્ટર આજે આજના દિવસો ફોકસમાં રહેશે. નેક્સ્ટ થીમની વાત કરવા માંગીશ તો એ છે ઓટો. ઓટો સ્ટોકમાં આવો સમાચાર એ છે કે ટેસ્લાની એન્ટ્રી અહીંયાથી થવા અહીંયાથી એની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે કે મુંબઈમાં જે બીકેસી વિસ્તાર છે એમાં 4000 સ્ક્વેર ફીટમાં તેઓ શોરૂમ અહીંયાથી શોરૂમ સ્પેસ છે તેઓ લીઝ પર લીધો છે અને અહીંયાથી એના માટે કુલ 5 વર્ષ માટે આ લીઝ પર લીધો છે અને જેનું રૂપિયા 23.3 કરોડનું અહીંયાથી તેઓ લીઝ પરનું જે રેન્ટ એટલે કે ભાડું હોય એ અહીંયાથી ચૂકવશે. એટલે આ વાત થઈ ઓટો. એટલે સ્વાભાવિક છે કે જે આ ઓવરઓલ એક્શન જે આવવાની હતી બધા મહિન્દ્રા અને બીજા અલગ અલગ જે બી સ્ટોક છે આવી ગઈ હતી, પરંતુ તો બી આપણે આજના દિવસે ખાસ કરીને ઓટો સ્ટોક સેક્ટર ફોકસમાં રહેશે. ઓટો સાથે સંકળાયેલું ઓટો એન્સિલરી પણ ફોકસમાં રહેશે. એનું કારણ એ છે કે ઓટો કંપની માટે જે ટ્રમ્પ ટેરિફ જે હતું એક મહિના માટે અહીંયાથી રાહત મળી રહી છે, કારણ કે સ્વાભાવિક છે કે હવે ડોનાલ્ડ ટ્રમ્પ ક્યાંક ને ક્યાંક અહીંયાથી રાહત આપવાનો પ્રયત્નો કરી રહ્યા છે. તો તેઓ સ્પેસિફિક થીમ વાઇઝ એટલે કે સેક્ટર વાઇઝ આપણે જોઈએ તેમણે અહીંયાથી એગ્રીમેન્ટ પણ કર્યા છે અને એગ્રીમેન્ટ હેઠળ તેઓ અહીંયાથી મેક્સિકો અને કેનેડા અને જે તેઓ ટેરિફ લગાવ્યા હતા એમાં એક મહિના માટે રાહત છે. એટલે સ્વાભાવિક છે કે જ્યારે ટેરિફ સમાચાર હતા એટલે કે ઓટો એન્સિલરી સ્ટોક જેવા કે સોના, બીએલડબલ્યુ, પ્રિસિઝન, સમોર્ધન, મધરસન અને બીજા જે બી સ્ટોક છે એમાં ખાસી નિરાશા જોવા મળી હતી. એટલે હવે કે એક મહિના માટે જે રાહત આપવામાં આવી છે એટલે સ્વાભાવિક છે આ બધા સ્ટોક છે ક્યાંક ને ક્યાંક આજે પોઝિટિવ જોવા મળી શકે છે. નેક્સ્ટ થીમની વાત કરવા માંગીશ તો એ છે ઓઇલ માર્કેટિંગ કંપની અને સાથે પેઇન્ટ સ્ટોક આજે ફોકસમાં રહેશે, કારણ કે આપણે જોઈ છે કે ક્રૂડ ઓઇલની કિંમતમાં સતત ઘટાડો થઈ રહ્યો છે અને 6 મહિનાના ન્યૂનતમ સ્તર ઉપર અહીંથી કારોબાર આવી પહોંચ્યો છે. અને આ પાછળ કારણ હતું એક તો ટેરિફની ચિંતા અને બીજું જે ઓપેક પ્લસ દેશો છે જે 2022 બાદ હવે તેઓ સૌ પ્રથમ વખત તેઓ જે પ્રોડક્શન વધારવાની યોજના બનાવી છે અને એ જ કારણથી અહીંયાથી એના ભાવમાં દબાણ જોવા મળ્યું છે. અને અત્યારે આપણે જો વાત કરું તો બ્રેન્ટ ક્રૂડની કિંમત આપણને $70ની નીચે આપણને જોવા મળી રહી છે અને સાથે એમસીએક્સ પર પણ ક્રૂડની કિંમત તમે નજર કરશો તો 5800ની નીચે આવી પહોંચી છે. એટલે સ્વાભાવિક છે કે ક્રૂડ ઓઇલ એટલે કે ઓઇલ માર્કેટિંગ કંપની જે છે કે જે ક્રૂડ ઓઇલનો જે ઉપયોગ કરતા હોય છે એટલે સ્વાભાવિક છે કે ત્યાં અને સાથે સાથે પેઇન્ટ સ્ટોક એટલે કે પેઇન્ટ સ્ટોક અને બીજું એક તમારે કે એવિએશન સ્ટોક જેવા કે ઇન્ડિગો છે એ બધા સ્ટોક છે ખાસ કરીને રડાર પર રહેશે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો એ છે વિપ્રો.
વિપ્રો અને ટીસીએસ બંનેમાં સમાચાર છે. સૌથી પહેલાં વિપ્રો જોઈએ તો વિપ્રોએ પહેલું એઆઈ પ્લેટફોર્મ અહીંયાથી ટેલ્કો AI 360 launch કર્યું છે. એટલે સ્વાભાવિક છે કે અહીંયા એક એક્શન જોવા મળશે. અને જે ટેલ્કો AI 360 છે એના હેઠળ તેઓ જે ટેલિકોમ કંપની છે એના અહીંયાથી જે ખર્ચ થતો હોય છે એ ઘટાડવા પર ખાસ કરીને ફોકસ રહેશે. અને બીજું ટીસીએસમાં પણ સમાચાર છે કે તેમણે યુરોપના જે વેન્ટેજ ટાવર્સ છે કે તેમની સાથે અહીંયાથી એક કરાર કર્યા છે. એટલે સ્વાભાવિક છે કે વિપ્રો અને ટીસીએસ આ બંને સ્ટોક રડાર પર રહેશે. બીજું એક ઝાયડસ લાઈફ સાયન્સ છે કે અહીંયાથી તેમને યુએસએફડીએ તરફથી એમને જે દવા હતી ડેસાટિનિબ એના માટે તેઓને મંજૂરી મળી ગઈ છે. અને આ જે દવાનો ઉપયોગ છે એ સ્પેસિફિક જે લ્યુકેમિયા છે એના ઉપર થાય છે, એટલે કે એના માટે તેઓ ઉપયોગ કરે છે. બીજું એલઆઈસી હાઉસિંગ ફાઇનાન્સ આજે સમાચાર છે. સમાચારમાં એટલે છે કારણ કે બોર્ડે 2025-26 માટે બોરોઈંગ પ્લાન બનાવ્યો અને એમાં તેઓ કુલ રૂપિયા 1,22,500 કરોડના લોન અને નોન કન્વર્ટેબલ ડિબેન્ચર રિડીમેબલ માટે અહીંથી તેઓ અહીંથી ખાસ કરીને અહીંથી મંજૂરી આપી છે. એટલે અહીંયા પણ આપણે ખાસ કરીને ફોકસ રાખીશું. લાસ્ટ સ્ટોક વાત કરવા માંગીશું એ છે જીએમ બ્રુઅરીઝ. હવે અહીંયા સમાચાર છે કે અહીંયા કંપનીની એક મહત્વની બોર્ડ બેઠકનું આયોજન થવાનું છે. હવે બોર્ડ બેઠકના આયોજનમાં તેઓ અહીંથી ખાસ કરીને વિચારણા કરશે કે કંપનીનો જે કારોબાર છે એને ડાયવર્સિફિકેશન માટે અહીંથી ખાસ કરીને તેઓ વિચારણા કરશે. એટલે જે અને અત્યારે એઝ ઓફનો આપણે ખ્યાલ છે કે હાલ તેઓ જે દેશી લીકર છે એની ઉપર ફોકસ કરે છે. એટલે સ્વાભાવિક છે કે હવે તેઓ જે ડાયવર્સિફિકેશનમાં કઈ રીતના પ્લાન હોય તેઓ બહાર આવે છે એની ઉપર આપણને એક એક્શન જોવા મળશે. હવે આજે શું ખાસ છે એની ઉપર નજર કરી લે તો સ્વાભાવિક છે કે આજે ગુરુવાર એટલે કે આજે નિફ્ટીની વીકલી એક્સપાયરી છે કે જેની ઉપર તમારે ફોકસ હોવું જોઈએ. અને બીજું ગ્લોબલ માર્કેટમાં જે બે ઇવેન્ટ છે કે જેની ઉપર ખાસ કરીને ફોકસ રહેશે. એક તો વ્યાજ દર ઉપર ઇસીબીની બેઠક, ઇસીબી એટલે કે યુરોપિયન સેન્ટ્રલ બેંક કે જેની ઉપર બેઠક ચાલે. સ્વાભાવિક છે કે ટેરિફના બધું જે ચાલી રહ્યું છે અને મોસ્ટલી આજે માર્કેટમાં એક્સપેક્ટેશન કે તેઓ એથી 25 બેસિસ રેટ ઘટાડી શકે છે. બીજું કે આજે યુએસમાં ફેબ્રુઆરી મહિનાના જોબ રિપોર્ટ પણ આવશે, એટલે સ્વાભાવિક છે કે એના આધારિત આજે આપણને ગ્લોબલ બજાર એટલે કે યુએસના માર્કેટમાં પણ કંઈક ને કંઈક ઉથલપાથલ જોવા મળશે. એટલે ઓવરઓલ આપણે દરેક વાત થઈ ગઈ સ્ટોક સ્પેસિફિક અને ઇવેન્ટ વાઇઝ કે જેની ઉપર આપણે ખાસ કરીને આજે માર્કેટ રિએક્ટ કરશે. સ્વાભાવિક છે એક બાજુ એક્સપાયરી છે અને એક બાજુ આપણે જોયું કે ઓટો સ્ટોક, IT stock કે દરેકમાં આજે આપણને ક્યાંક ને ક્યાંક એક્શન જોવા મળશે. યસ.
ઓકે, તો આ બધા જ સ્ટોક્સ છે કે જેને ધ્યાન પર રાખવાના રહેશે. યોમિક, આપ જોડાયેલા રહો. આગળ પછી ફરી એકવાર આપના સાથે ચર્ચા કરીએ.